બનાસકાંઠા જિલ્લાના બાબર તાલુકાના ચાત્રા ગામે નવીન ગ્રામ પંચાયત ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ લોકાર્પણ વાવ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોરના હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને શાસક પક્ષના આગેવાનો તેમજ ગામના અગ્રણીઓએ ઉપસ્થિતિ આપી હતી. ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે રિબિન કાપીને પંચાયત ભવનનું સત્તાવાર લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ યોજાયેલી સભામાં ગામ લોકો સાથે વિવિધ સમસ્યાઓ અને વિકાસના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ગામ લોકોએ નર્મદા કેનાલ, પીવાના પાણીની તંગી, નવા રોડ અને રસ્તાઓ બાબતે રજૂઆતો રજૂ કરી હતી. ધારાસભ્યએ તમામ રજૂઆતો સાંભળી અને સરકાર સમક્ષ રજૂઆત કરીને તાત્કાલિક કામગીરી હાથ ધરવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, સ્થાનિક આગેવાનો અને ગામના પ્રતિષ્ઠિત નાગરિકોએ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આગામી દિવસોમાં ગ્રામ વિકાસ માટે વધુ પ્રોજેક્ટો હાથ ધરવામાં આવશે તેવી આશા સાથે કાર્યક્રમનો સમાપન કરવામાં આવ્યો હતો.
આજે બાબર તાલુકાના ચાત્રા ગામે ગ્રામ પંચાયતનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમાં ઉપસ્થિત અમારા ભારતીય જનતા પાર્ટીના તાલુકાના પ્રમુખ, મહામંત્રીશ્રી અને તાલુકાના આગેવાનો, ગામના સરપંચશ્રી અને ગામના તમામ આગેવાનો સાથે રહી અને આજે ગ્રામ પંચાયતનું લોકાર્પણ કર્યું છે. અને ગામોના વિકાસ માટે આજે એમાં ગ્રામ પંચાયત થકી તે રજૂઆત કરી અને ગામનો વિકાસ થાય અને ગામની અંદર જરૂરિયાતો પૂરી પાડે એના માટે આજે સરસ મજાનું આજે ગ્રામ પંચાયતનું મકાન બનાવ્યું છે. એમાં તમામ સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. આજે અમને પણ ખુશી છે, ગામ લોકો પણ ખુશ છે કે આજે ગ્રામ પંચાયતનું લોકાર્પણ કરી અને ગામને ખુલ્લી મૂકી છે અને ગામના નાના મોટા પ્રશ્નો, જે નાના મોટા વિકાસના કામો છે, એના થકી આગળ લઈ જઈ અને કામ પૂર્ણ કરશે. અને ભારતીય જનતા પાર્ટી પણ આની અંદર ખૂબ સાથ સહકાર આપી અને ખૂબ જ આ ગામનો વિકાસ થાય, આ વિસ્તારનો વિકાસ થાય એના માટે કટિબદ્ધ છે.
આજે ચાત્રા ગ્રામ પંચાયતનું મકાન જે બન્યું હતું તેના લોકાર્પણ કાર્યક્રમમાં પધારેલા સન્માન્ય ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સાહેબ તેમજ તાલુકાભરમાંથી બધા સંગઠનના આગેવાનો, ગામના બધા અઢારે સમાજના આગેવાનો ઉપસ્થિત રહી અને ગ્રામ પંચાયત કચેરીને ધારાસભ્ય સાહેબ સ્વરૂપજી ઠાકોર સાહેબના પ્રમુખ સ્થાને ખુલ્લી મૂકવામાં આવી છે અને ગામનો વિકાસ થાય તેમાં સૌ ગામ લોકો સાથે મળીને ગામનો વિકાસ થશે તેવી ભાવના સાથે આજે કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો છે. જય હિન્દ, જય ભારત.